વાયડો ડોસી કેદાટ વાયડો માટવાાયડો વાયડો ડોસી માય ડાટવાાયો કેદાટ વાોસી મા વાવાયો ડાટ વાયડો ડોસી માય ડાટવાુણામાં ખાટલો ડોસી માય ડાટવાાયો માય ડાટવાયો ખુણા માં ખાટલો ડાયડો ડોસી માય ડાટવાયો એ તાએ દી કણી ઘડીએ ઘડે દાતે તાએ છી ઘડી ઘડીએ ઘણી દાતે તાએ ચી કણી ઘડિયે ઘડે દાતે તાએ છી કણી ઘડી ઘણી નાની ઉમરમાં માં